ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આજે છે ને બાપુએ વહેલા વહેલા ઉઠાડી દીધા, કેમ કે જો ગધેડીની વરસાદની આગાહી આવી ગઈ ને એટલે હવે માંડવી હારવી પડી. એટલે તાત્કાલિકમાં ટ્રેક્ટર ગોઈતો અને મજૂર ગોઈતા. એટલે છે ને હવે આ એક ધાર્યું આપણે ભરી દેવાનું છે આખું. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ.
જો અત્યારે મસ્ત માં ચૂલે રોટલી કરે, અમે ચા પી. મસ્ત છે ને રોટલી ચાલુ છે માના હાથની કામાં. અને જો અમે ચા પી લીધો અને છે ને શું કે ટાઢ બહુ છે ને તે તાપવાની મજા આવે. કા બાપુ? રામ રામ.
રામ રામ બેટા.
જો અત્યારે છે ને બધા ઉઠી 6 વાગ્યા ઉઠીને જરીક વાર તાપી લઈને પછી છે ને જો આમાં એક ધારે માંડવી નાખવાની છે, એટલે આ બધું ચોખ્ખું કરવું પડશે અહીંયા. અને મજૂર આવે છે એ બાજુમાં, જો છાશ થાય છાશ. એવું છે. હાલો આમ થોડીક વાર તાપી લઈએ ને પછી ફટોફટ કામ કરી અને પછી માંડવી હારવા માંડે. આપણે છે ને માલના ખીલા બદલાવી લઈ અને એવું બધું કરી લઈ. બધા માલ બેઠા, આપણે અહીંથી બોલશું ને એટલે બધા ઊભા થઈ જાય. મીરા, એ મીરા, શિવ ના તો હવે ઊભી નહીં જ થાય. એને હું નામ લઈને ઊભી કરું, મારું પોપટ થાય એવું મારે નથી કરું, કેમ કે એને કંઈ ખબર જ નથી પડતી. હા, જોતા બધા પોદરા પોદરા કરી નાખ્યા. હવે અંદર છે ને બારે બધાને જવા દે અંદરથી ટ્રાન્સફર કરીને, કેમ કે આજ જવું છે વહેલું વાળીએ, એટલે બધું કામ માને કરવા લાગી વહેલેરું. હાલો તો અત્યારે છે ને મારે જવું છે મજૂર તેડવા. અત્યારે મેં જાઉં ને એટલે ઓહો હો અઘરું પડે. અને જોતા આજ ગાડી બારી રહી ગઈ હતી ને, ઠાર આવ્યો, આખી સીટ ભીની થઈ ગઈ, એવો ઠાર આવ્યો. જો આજ છે ને અંદર મૂકતા ભૂલાઈ ગઈ હતી. જોણ ભાઈ કેમ ધોઈ હોય, એટલો બધો ઠાર આવ્યો. હા, જાજી લેવાનો આપણે આગળ ટાઈમ છે નહીં. તો સારું હાલો હું ફટાફટ મજૂર તેડી આવું ને. મસ્ત જો દી ઉગી ગયો. તો જો મજૂરને તેડી આવીને ડાયરેક્ટ અહીંયા વાડીએ આવી ગયા છે અને બાપુ આવશે વાહ સનેડો લઈને. અને ટાઢ પડે ને આ હા હા ભૂકા કાઢી નાખે ને એવી ટાઢ પડે. અને જો આજ તો થોડી થોડી ઝાકર આવી હતી. અને હવે રાજમાને પાણી ચાલુ કરવાની જરૂર છે અને નેદવાની પણ જરૂર છે. જો ખડ દેખાય અગતરા રાજમા. હા, આને લગભગ આજ પાણી ચાલુ કરી દેવાનું છે. અને આપણે જ્યાં માંડવી ઢગલો આખો હારીને ઘેર નાખવાનો છે, કેમ કે વરસાદની આગાહી દી એટલે પછી આ ભૂકો ને માંડવીને બધું સાચવવું અઘરું પડે. જો લહણ કમ્પ્લીટ બધું ઉગી ગયું. જો.
હવે તો માંડવીનો ઢગલો આટલો પેક કર્યો હતો ને, માંડ માંડ ઉખેડી લીધો. અને છે ને ઉંદેડા આવે એવો ગધેડીને આવે કર્યું ને, તાલપત્રી બાલપત્રી બધું તોડ નાખ્યું. જો જોતા અહીંયા દીધી ને હાવ માંડવીને ધૂળના, જોતા તાલપત્રી આખી તોડ નાખી. જો આ જોતા કેટલું બધું ધૂળ ને ચડાઈ તાલપત્રીનું પતાવી દીધું. તો છે ને અહીંયા એક માંડવીનો ફેરો નાખી દીધો અને બપોર થઈ ગયા. જો હે ને એટલી ગુણ્યું અને વાહ એટલી. અને બસ જો અમે ખાઈ લીધું અને મા ને ભાઈની હજી ખાય છે, મેં ખાઈ લીધું. અને આપણે આગળ પાછું ટ્રેક્ટર આવવાનું છે ને, મોટું ટ્રેક્ટર, એટલે હમણાં આપણે પાછું છે ને ગો થઈ જવાનું છે. હાલો તો અમે છે ને ખાઈ પીએ ને પાછા નીકળી ગયા. 1:30 વાગ્યો ને બસ જો આપણે અહીંયા ટ્રેક્ટર આ આવવાનું છે, આ જાકડી ભરી અને ઠલવવાની છે. આમ જો બાપ દીકરાએ મહેનત એવી કરી ને, એક ભાઈ મજૂર છે, ત્રણ જણા તો એટલી અમે ટ્રેક્ટર ભરી દીધું, ખાલી થોડુંક અધૂરું રહેવા દીધું. એવી મહેનત કરી. હજી 2:30 વાગ્યા, 1:30 વાગે ચાલુ કર્યું. તો આમ જો ભરી દીધું ને, હજી કદનું છે ને એક ટ્રેક્ટરમાં તો ને આ એક ફેરામાં તો નહીં જાય બધું માંડવી. હજી આપણે સનેડાથી ફેરા કરવા પડી. બપોર પહેલાં ફેરા કર્યા, અત્યારે પાછા કરવા પડશે. આ બધી છે ને વરસાદની આગાહી આવી ને એના કારણે હારવી પડી, નકર અહીંથી ડાયરેક્ટ ટેકામાં આવી જાય. કેમ કે વરસાદની આગાહી આવે એટલે પછી આ માંડવીને સાચવવી પડે, એમાં ભૂકાને સાચવવો પડે, પાછી અહીંયા હજી અંદર એટલી માંડવી પડી એ બધું સાચવવું પડે. એટલે એમ કીધું આ માંડવી બધી ઘેર વહી જાય ને તો ઉપાધિ નહીં કાંઈ. તો કમ્પ્લીટ જો એક ટ્રેક્ટર ભરાઈ ગયું અને અમારું આટલું ભરાઈ ગયું. ઓલું ભરી લીધું. માંડવી હજી એટલી રહી ગઈ, અહીંયા હજી એટલી પડી. તો અહીંથી છે ને બે ટ્રેક્ટર નીકળી ગયા ભરાય અને જે અહીંયા છે ને માંડવી ઘણી રહી ગઈ ને, એ જો અત્યારે અહીંયા બધું આડોવરું કરીને તો પછી ઘેર છે ને અંદર ભરવા જેટલો ટાઈમ નહીં વધે. જો અહીંયા આટલી માંડવી આમાં છે ને જવાનું ટ્રેક્ટર જાય. यहाँ पे सनेड़ा जा रहा है, देख सकते हो आप, ये हमारे राज में। તો હાલો મારે જવું છે ઘેર. છે ને આપણે જોવાનું છે કે ઝાકડામાં ગેટ નડે કે નહીં નડે. નડશે ને તો આજ જવાનું હોય. જો ફૂલ જોરદાર છે એમાં પણ હવે જોઈએ આજ શું થાય.
ઓહો, વરી જાય.
હા, બે કિલો કરી નાખશે.
આ પાવડી આ લ્યો.
હવે હે ને આગળ ખેંચવાની, હું ઉલાળું, તમે એ સાઈડમાં ઊભીને મને કહેજો તો હવે ભટકે નહીં. ધીરું ચાલુ કરી દઈ. ધીરું રાખીને.
તો જો આપણે છે ને માંડવી માંડવી બધું કમ્પ્લીટ કરી નાખ્યું અને હજી એમ કહો કે તમે હજી આ મૂંગો વારેલ કેમ? તો કે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, પાછા ખાઈ લીધું અને જો માંડવી કમ્પ્લીટ થઈ ગઈ. અને હવે આપણે પાછું આજે છે ને પાણી વારવા જવાનું છે અને વારવા કીને જવાનું છે ખબર હે? મારે. કાં આપો?
હા બેટા, તારે જ જવાનું હોય ને.
આજ તો તમારે રજા ને પાણી વારવા.
હો, આપણે આજ હાવ ફ્રી હો.
હા, તો છે ને બાપુ મારે ભેગા આવે છે, તો ઓલા દયા અને બધું કાઢેલ છે ને તો એ દયાને ફિટ કરી જાય ને પછી આવતા રહે. મારે પાણી વારવાનું છે, કેટલીક વાર રમી તો ખબર નહીં, ઉકલે ત્યાં સુધી વારવાનું છે આમાં. અને બસ જો માં ખાટલા ના ડાવરા કરે. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ.
આજ તો આખો દી આપણે વ્લોગમાં નથી આવ્યા કા?
આખો દી માં તું લેતો આવ.
નવરાત જ નથી આવી કા?
તો નવરાત આવી જોઈએ ને.
હા હા, બાકી સારું ને?
હા, શાંતિ.
તો વાંધો નહીં.
માને શું કામ હોય?
હા, તો સારું, હાલો તો હે ને આપણે વાડીએ જઈને મળ્યા. તો આપણે વાડીએ આવી ગયા અને મસ્ત તાપણી કરી લીધી અને પાણી ચાલુ કરી દીધું અને બાપુ પાછા વયા ગયા. જો મેં કીધું છે ને તાપણી હોય ને થોડી થોડી તો મજા બહુ આવે, નકર હે ને ટાઢ બહુ પડે ને તે નીંદર આવ્યા રાખે. એટલે મેં કીધું છે ને, અને જાડું બર્તન જોવા કવડું મોટું બર્તન લઈ આવ્યો. મેં કીધું આખી રાત ચાલુ રહીએ કન્ટિન્યુ. અને આપણે છે ને કાલ સવારે આપણે ગામમાં સમાજવાડી આપણે છે મંદલી, મંદલી કીર્તન છે, એટલે કાલેનો વીડિયો તમે જોવાનું ના ભૂલતા, કેમ કે સમાજના લાભાર્થે છે, આહિર સમાજના લાભાર્થે. એટલે આજનો વીડિયો તો તમે જોયો એટલે વાંધો નહીં. Thank you so much. Comment પણ કરતા જાજો અને કાલનો વીડિયો પણ જોવાનું ના ભૂલતા. તો આપણે હજી કંઈક હજી આમનામ આજે આખી રાત આમનામ જ કાઢવાની છે.
હાલો, તો અત્યારે છે ને 12 વાગી ગયા છે, એટલે આજનો દિવસ તો અહીંયા પૂરો થઈ ગયો કહેવાય. અને મસ્ત જો તાપણી ચાલુ છે, બુટું બુટું બધી પહેરવી પડે ને, ટાઢ લાગે ફૂલ. એટલે આપણે છે ને આ વ્લોગ અહીં પૂરો કરી દઈએ અને આપણે કાલનો વ્લોગ અત્યારે જ પાછા ચાલુ કરી દેશું. તો સારું, હાલો આપણે આ વ્લોગ અહીં પૂરો કરી. તમને જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલ સવારે, કાલ સવારે નહીં, આપણે અત્યારે જ પાછા વ્લોગમાં મળશું.